પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં બોઇલર ફાટવાની દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનામાં છ જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા હોવાના પ્રાથમિક અહેવાલ મળી આવ્યા છે. તો ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ ઘટના પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે વધુ તપાસ ચાલી રહી છે. મળી આવતી માહિતી અનુસાર કંપનીમાં કામકાજ દરમિયાન અચાનક બોઇલર ફાટવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. તો આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી, જે બાદ ઈજાગ્રસ્ત કર્મચારીઓને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો સ્થાનિક તંત્ર દ્વારા આ દુર્ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. તો કંપનીમાં સલામતીના ધોરણો અને નિયમોનું પાલન થયું હતું કે નહીં તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવશે હોવાનું જણાવવામાં આવ્યું છે.
તાલુકાની અંદર
રણજીતનગર.
રણજીતનગર ગામે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની લિમિટેડ આવેલી છે. આ કંપની વારંવાર મોટા મોટા બ્લાસ્ટ થાય છે અને કેટલાય લોકો જાનહાનિને પામે છે. આ લોકો અહીંયા મેઇન ગેટ ઉપર કંટ્રોલ રૂમ ખોલવો જોઈએ, તે કંટ્રોલ રૂમ ખોલતા નથી અને આપણે કોઈ માહિતી પૂછવી હોય તો આ ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીવાળા કોઈ માહિતી આપવા પણ તૈયાર નથી.
આજે શું બન્યું છે ઘટના?
આજે એક મોટો બ્લાસ્ટ થયો છે, એની અંદર ઘણા બધા લોકોને જાનહાનિ થઈ છે. હમણાં એમ્બ્યુલન્સો પર એમ્બ્યુલન્સો અહીંયાથી જતા આપણે જોઈ છે, આપણે નજરે નિહાળી છે. અગાઉ પણ મોટો બ્લાસ્ટ થયો હતો, એમાં પણ ખૂબ મોટી જાનહાનિ થયેલી છે. આ એક જીએફએલ કંપની એ મોતના ગોળા સમાન છે. આ ઘોઘંબા તાલુકાની અંદર જો આ કંપની આમની આમ કરતી રહેશે તો ઘોઘંબા તાલુકાનો વિનાશ થશે. અને આ કંપની એક એવી કંપની છે કે સરકારે જે જાહેર કરેલા નિયમો કે જ્યાં કંપની આવેલી હોય ત્યાંના લોકોને સ્થાનિક મજૂરી આપવી જોઈએ, તેની જગ્યાએ આ લોકો બહારના રાજ્યના બોલાવીને બહારના માણસોને કામગીરી આપે છે. અને ગ્રામ્ય
આજની આજની ઘટના સંદર્ભે શું ચોક્કસ માહિતી છે? કોઈ જાન જાનહાનિના અહેવાલ?
ઓછામાં ઓછા પંદરથી વીસ લોકોને જાનહાનિ થઈ હોય એવા એવી માહિતી મને પ્રાપ્ત થઈ છે.
શું આપ તમારું નામ શું છે?
મારું નામ હરિવર્ધન મોહનભાઈ પટેલ, ઘોઘંબા.
યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.